નમસ્કાર મિત્રો, શિયાળાની સિઝનનો આ પહેલો વિડીયો છે. શિયાળુ શાકભાજીમાં જોઈ શકો કિચન ગાર્ડનમાં દૂધી.
Jumbo size.
Jumbo size છે, જોઈ શકો છો. ખૂબ જ સરસ ઓર્ગેનિક દૂધી પકાવી છે. આજે હાર્વેસ્ટિંગ છે પેલું શિયાળો મોસમની.
નીચે મેથી છે.
મેથી છે, જો મૂળા મૂળા મૂળા,
મરચી, મૂળા, આ ગાજર, બીટ, વટાણા, ડ્રેગન ફ્રૂટ છે.
લીંબુડી,
મૂળા,
દૂધી,
દૂધી, આ દૂધી ઘણી બધી છે. આ દૂધી, આ દૂધી, આ દૂધી.
ટોટલી 100% ઓર્ગેનિક છે. ખાતરમાં ઘણી કોમેન્ટ આવતી હોય, શું વાપરો છો? તો ઉત્પન્નનું આપણે ઓર્ગેનિક મેન્યુર વાપરીએ છીએ અને સ્પ્રે ખાસ તો શું ઓર્ગેનિક બેઝની જે બેક્ટેરિયા આવતા હોય, વર્ટિસિલિયમ લેકાની, બ્યુરી અને બેસિયાના, એ ટાઈપના યુઝ કરતા હોય છે.
મરચી, પાલક, મેથી, પાલક,
મરચી છે, ટમેટી,
બીટ.
ટોટલ ઓર્ગેનિક સત ઉપર ખરેખર વાવવું જોઈએ. હેલ્થ માટે બહુ ખૂબ જ સારું છે. જેટલું બને એટલું 100% ટ્રાય કરો. ઓર્ગેનિક ખાઈએ તે હેલ્થ સારી રહે.